પાલેજ નગરમાં ભારે વરસાદ ખાબકતા જેટકો સબસ્ટેશનમાં વરસાદી પાણી ભરાતા ડીજીવીસીએલ કચેરીનું કામકાજ ખોરવાયું. સબસ્ટેશન સંકુલમાં ગોઠણસમા પાણી નજરે પડ્યા હતા. ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં ગતરોજ વરસેલા ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પાલેજ નગરની મધ્યમાં આવેલું તળાવ પણ વરસાદી પાણીથી ભરાઈ જવા પામ્યું હતું, તો બીજી તરફ પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગની બાજુમાં પૂર્વ દિશામાં આવેલ જેટકો સબસ્ટેશનમાં આજુબાજુની સીમના વરસાદી પાણી ધસી આવતા સબસ્ટેશનના સંકુલમાં વરસાદી પાણી ભરાતા વીજ ગ્રાહકો સહિત ડીજીવીસીએલ સ્ટાફ મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યો છે. મીડિયાકર્મીઓએ જેટકો સબસ્ટેશનની મુલાકાત લેતા સબસ્ટેશન સંકુલમાં ગોઠણસમા પાણી નજરે પડ્યા હતા અને જેટકોના કર્મીઓ ગોઠણસમા પાણીમાં બહાર નીકળતા નજરે પડ્યા હતા. દર વર્ષે જેટકો સબસ્ટેશનમાં વરસાદી પાણી ભરાતા કપરી પરિસ્થિતિનું સર્જન થાય છે. પાણી ઓસર્યા પછી જ ડીજીવીસીએલ કચેરીનું કામકાજ પૂર્વવત થશે. હાલ તો વરસાદી પાણી ભરાતા વીજ ગ્રાહકો સહિત ડીજીવીસીએલના કર્મીઓ કપરી પરિસ્થિતિમાં મુકાઈ જવા પામ્યા છે. Bureau report, Karjan Sandesh news, Karjan.